પાણી પૂરી વાળો છે ખરેખર બાબુ જેવું સ્થાન એવું વાક્ય હોય જો તમે આપણે પ્લેનમાં જઈ એરપોર્ટ જઈ કારણ કે જેવી ટિકિટ જેવું પ્લેન તો ન્યા જાહેરાત થતી એવી પોશી પોશી થાય આપણે એમ થાય કે હજી બે કલાક પ્લેન મોડું થાય હાંભળાત કરીએ कृपया ध्यान दीजिए अपने में तक हाले बोले मुझे <laughs> कृपया ध्यान दीजिए दिल्ली जाने वाली वो डॉन सिक्स नाइन फोर गेट नंबर तीन पर आएगी कृपया ध्यान दीजिए अपने में तक वाह आपने अपने ध्यान दे वो क्या <laughs> ગોતવા મળ્યો આવા ગાંડા કારે નથી કાઢ્યો અને મારા મારા હમ ખાઈ ને તમે રાજી થાવ તો મારા ગલોટિયા ભલે ખાવા માયો આવ્યો છે તમને આનંદ કરાવવા ક્યારે વયો જવાનું નક્કી નથી કોઈને છે ખબર ક્યારે વયો પણ રાષ્ટ્ર માટે કાંઈક કરીને જાય જુઓ આ રાષ્ટ્રીય સેવા સંઘના યુવાનો જે કામ કરે છે બાપુ અત્યારે અને આ સંતો કામ કરે છે રાષ્ટ્ર માટે આ ભગવો લુગડું ન હોત તિરંગો છે ને એની માથે ભગવો એક કલર છે એ કાઢી નાખો ભૂંડા લાગી ભલામણ શું આ દેશની વાત એટલે આમાં મરી જાય સાધુડા હાટું રાષ્ટ્ર માટે હા એરપોર્ટમાં આવે એમ જ આવો ન્યાલી તમે રેલવે સ્ટેશને આવો જાહેરાતમાં ફેર પડી જાય પ્લેટફોર્મ નંબર દો પર ખાવડા પ્લેટફોર્મ નંબર દો ઉપર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ કૃપયા દો ફૂટ દૂર નીચે કુલ્લી છે સાવધાન ઈના ઈ આપણે ધોળકાના ડેપામાં વિયાવ ધોળકા ધંધુકા ચાર નંબર ઉપર ડ્રાઈવર હરખા જા હોય ને કેન્ટીન માં લઈ આવે ગાવું ઊભી થાય ને ખૂટિયા ઉભા થાય તો બસ જાય એક જગ્યાની ક્વોલિટી ફરે એમાં અવાજમાં ફેર પડી જાય તો કહેવાય કે બાપ આપણા જીવનની બેઠકો ફરી જાય તો કોના બાપની તાકાત અવાજમાં ફેર ન પડે એટલે વાત એ કરતો હતો મિત્રો મને ખબર છે જાડે જાડે ધોળકા વિસ્તારમાં આવવાનું થાય નાથાભાઈ ની લારી ના ગાંઠિયા યાદ આવે મિત્રો આ સાબરમતી ને કાંઠે ભગવાન ચંદ્રેશ્વર બિરાજે છે બધું ભૂલી દાજો ચંદ્રેશ્વરને ન ભૂલતા સમય એવો હતો બેઘાદી સાબરમતી ના વેણ માં ક્યારેક નદી ને નુકસાન થશે પણ ભગવાન ચંદ્રેશ્વર ની કૃપા છે સાબરમતી હટી ગઈ થોડી અને ચંદ્રેશ્વર આજે બેઠા છે મિત્રો આજે બેઠા તમે કીધું એટલે બોલી ગયો નગર એટલું બોલવા ને અગિયાર લાખ રૂપિયા થાય થોડું કઈ એમના માં આવે બહુ મજા આવે બાબુ અમારે અમારે ગુગુન લગ્ન છે ને એ ગુગુન અને ખરેખર ભાઈ ભાગશાળી છો બધા જમાનલા એ તું ફત ઉભા થાય અમારું બાપ કેટલું ભણો છો તાળીઓથી બધા આવો તાળીઓથી બધા આવો સાબા ઓકે મારો બાપ થેન્ક યુ અને તારા લગ્નમાં મારો પ્રોગ્રામ રાખજો હા તારું નામ શું છે વ્યાંગ એટલા બધા બોલે છે ને આ બોલે એ નથી સમજાતો રિયા તારા હું લગન ગીત ગાય હો अब જો હકીકત પ્રોગ્રામ લગન માં માર પ્રોગ્રામ રાખ હાલો એક પ્રોગ્રામ તો નકી થઈ ગયો ઓ ગાય આગળ દો કોઈ બેઠી आंबલિયા E aí, eu falei, mano,